પાર્સલની આડસમાં મંગાવેલ ગેરકાયદેસર નશીલા પદાર્થ ગાંજાના 140 કિલો 600 ગ્રામ જથ્થા સાથે એક ઈસમને ગાંધીધામ બી ડિવિઝન પોલીસે પકડી પાડેલ છે. આ અંગે મળતી વિગતો મુજબ, ગાંધીધામ બી ડિવિઝન પોલીસે પેટ્રોલિંગ દરમિયાન જીઆઈડીસી વિસ્તારમાં આવેલ બ્લુ ડાર્ટ કુરિયર સર્વિસની ઓફિસ શેડ નંબર 10માં આવેલ પાર્સલની આડસમાં પાર્સલ બોક્સ નંબર 7ની અંદર આવેલ પેકેટ નંબર 140, જેમાં અંદર ગેરકાયદેસર રીતે નશીલા પદાર્થ ગાંજાનો જથ્થો રાખીને પાર્સલ બોક્સ મોકલેલ હોય, તે પાર્સલ બોક્સ મેળવવા માટે આવેલ ઈસમ દ્વારા પાર્સલ બોક્સ ન છોડાવીને પોલીસની તપાસ બાબતે શંકા જતા ગાંધીધામ શહેર છોડી બસ મારફતે ભાગવાની પેરવી કરી રહેલ આરોપીને પકડી પાડવામાં આવેલ છે. આરોપી બિહારના અયોધ્યાગંજનો રહેવાસી ધનચંદ કુમાર પંડિત, ઉમ્ર વરસ 28 હોવાનું સામે આવેલ છે. જ્યારે અન્ય એક આરોપી કરણ ઉર્ફે શ્યામ, રહેવાસી ગાંધીધામ, નાસતો ફરે છે. પોલીસે તપાસ દરમિયાન બ્લુ ડાર્ટ કુરિયરમાં મળી આવેલ ગાંજો વજન 140 કિલો 600 ગ્રામનો જથ્થો કબજો કરેલ છે. આ કામગીરીમાં ગાંધીધામ B division police inspector SV Gojiya, police sub inspector LN Vadiya તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ જોડાયા હતા.